હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય શાંતિથી ઉપચાર કરે છે, કેમ કે નરમ હૃદય બોલે છે ઓછું, પરંતુ સંબંધોને શાંતિથી સાજા કરે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય ખરેખર માફી આપવાનું જાણે છે, કેમ કે આવું હૃદય છે મારું કે પ્રેમ જ માફીમાં ફલે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય લાગણીઓને ઊંડેથી અનુભવે છે, કેમ કે સંબંધોને જીવી લે છે અને તે સંબંધોને અર્થપૂર્ણ બનાવે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય શરત વગર પ્રેમ કરે છે, કેમ કે તે સામેથી કંઈક મળે એવું ઓછું ઈચ્છે છે. તેના માટે તો પ્રેમ જ ભેટ છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય બીજાના હૃદયને પણ નરમ કરે છે, કેમ કે મારા એવા હૃદયને મળવાથી બીજાના હૃદયમાં પણ શાંતિ અને નરમાઈ આવે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું હૃદય નિર્વિકાર રીતે વિશ્વાસ કરે છે, કેમ કે મારો વિશ્વાસ સાદો, નિર્દોષ અને સાચો હોય છે, જે મારા સંબંધને મજબૂત બનાવે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય અહંકાર કરતાં શાંતિ વધુ પસંદ કરે છે, કેમ કે ઝઘડો, સમજાવટ કે પુરાવો થોડો છે, એ તો શાંતિને વધારે કિંમતી માને છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય પૂછ્યા વગર સાથ આપે છે, કેમ કે મારી સામે કોઈ દુઃખ વ્યક્ત કરે તો પહેલાં જ એના સાથ આપવા તૈયાર થઈ જાઉં છું. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારા નરમ હૃદયની વફાદારી એમ જ રહે છે, કેમ કે ગૂંચવણ, અંતર, મૌન હોય છતાં પણ મારી વફાદારી સ્થિર રહે છે.
એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ચમત્કારિક નરમ હૃદયના સૌંદર્ય માટે. મારું નરમ હૃદય દરેક ક્ષણમાં સૌંદર્ય ભરે છે, કેમ કે નરમ હૃદયથી મળેલા શબ્દો, કાળજી, ઉપસ્થિતિ આખા દિવસને સુંદર બનાવી દે છે. એના માટે યુનિવર્સનો આભાર, આભાર, આભાર. નરમ હૃદય ક્યારેય તૂટતું નથી, તે ફક્ત વધુ સમૃદ્ધ બને છે. જ્યાં હૃદય નરમ હોય ત્યાં દરેક સંબંધમાં શાંતિ અને સાચી કાળજી વસે છે.